રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત મુંદરા પોલીસનું જાગૃતિ સેમિનાર, ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ લીધો માર્ગ સલામતીનો સંકલ્પ. મુંદરા પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત જનજાગૃતિ વધારવા માટે મુંદરાના રોટરી ક્લબ મુંદરા ખાતે વિશેષ માર્ગ સલામતી જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન મુંદરા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ રાણા સાહેબ તથા પીએસઆઈ ગોસ્વામી સાહેબે સંભાળ્યું. સેમિનારમાં અંદાજે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈને માર્ગ સલામતી અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન મેળવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ ટ્રાફિક નિયમોની જાણકારી ફેલાવવી, માર્ગ અકસ્માતોમાં ઘટાડો કરવો, જવાબદાર વાહન ચલાવવાની ટેવ વિકસાવવી અને રસ્તા પર નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવી જેવા મહત્વના મુદ્દાઓ પર સમજણ આપવાનો હતો. હાજર વક્તાઓએ હેલ્મેટ અને સીટબેલ્ટનો ઉપયોગ, ઝડપ નિયંત્રણ, દારૂ પીધા બાદ વાહન ન ચલાવવું તથા ટ્રાફિક સંકેતોનું પાલન કરવાની આવશ્યકતા પર ભાર મૂક્યો. આ અવસરે મુંદ્રા ટ્રાફિક પોલીસનો સ્ટાફ, સ્થાનિક ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ અંતે સૌએ માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લઈને સમાજમાં સુરક્ષિત ટ્રાફિક સંસ્કૃતિ વિકસાવવાનો સંદેશ આપ્યો. Arif Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.